Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુઈગામના દુધવા પાટીયા નજીક અકસ્માત સર્જાયો છે. ભાભર સુઈગામ નેશનલ હાઈવે દુધવા પાટિયા નજીક બાઇક અકસ્માત સર્જાયો હતો. રાત્રે રોડ પર વાવાઝોડાથી બાવળ ધરાશાયી થયો હતો, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. ઘટના છે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના દુધવા પાટિયા નજીકની, જેમાં એક બાઇક અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ બાઇક અકસ્માતમાં બાઇક ચાલકને પગના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ બાઇક ચાલક સુઈગામના લીંબુણી ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે આ ઘટનાની જાણ ગ્રામજનોને થતાં ગામ લોકોએ ફરી બાવળના કારણે કોઈ અકસ્માત ન સર્જાય તે માટે દુધવા ગામના લોકોએ રોડ પરથી બાવળને સાઈડમાં કર્યો હતો. જોકે રોડની સાઈડમાં નડતરરૂપ ઝાડને હટાવવામાં આવે તો થતી દુર્ઘટનાઓ ટળી શકે છે. રિપોર્ટર કિરણ ઠાકુર, ભાભર.